આજે 14 એપ્રિલ એટલે ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ, ભારતીય સંવિધાનના શિલ્પકાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારત દેશની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકામાં પણ બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રા નીકળી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને મુસ્લિમ સમાજ દ્વારા શોભાયાત્રાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રાધનપુર ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક ખાતે સ્થિત બાબા સાહેબની પ્રતિમાને સાધુ સંતો, રાજકીય અને સામાજિક આગેવાનો, યુવાનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી જય ભીમ અને બાબા સાહેબ અમર રહોના નારા સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
મુકામે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. ડૉક્ટર બાબા સાહેબ એક એવા પ્રજ્ઞા ધરાવતા વ્યક્તિ હતા કે એ ટાઈમમાં ભારતમાં તો ભારતમાં પણ સમગ્ર વિશ્વમાં એમના જેટલું કોઈ શિક્ષણ મેળવ્યું નહોતું. અને તેમણે બંધારણની જે કામગીરી કરી, ભારત દેશનું બંધારણ લખ્યું, એમાં જે વંચિતો, શોષિતો અને દલિતો હતા તેમને એ બંધારણની અંદર અધિકારો અપાયા, જે પૈકી અનુસૂચિત જાતિ લોકોના સભ્ય માણસોને 7% અનામત આપી, અનુસૂચિત જનજાતિના લોકોને 14 અને ઓબીસી લોકોને 27% અનામત આપી અને આ વંચિતો અને પીડિતો અને શોષિતોને મોટામાં મોટો ન્યાય અપાવ્યો છે. એક સમયની વાત છે, આપણે એક દાખલો આપીને કહીએ કે એક પત્રકાર મિત્ર રાત્રે 2 વાગ્યા પછી મોટા મોટા મહાનુભાવોની મુલાકાત લીધી. તેમાં જવાહરલાલ નહેરુથી માંડીને એ ટાઈમના જે મોટા મોટા વ્યક્તિઓ હતા એમના ઘેર ગયા અને કહ્યું કે તમે જાગો છો કે સૂતા છે? ત્યારે એમના પટ્ટાવાળાએ અને નોકરોએ કહ્યું કે સાહેબ તો સૂતા છે. પણ છેલ્લે બાબા સાહેબ પાસે ગયા, બાબા સાહેબના ઘરે ગયા, એમના બંગલા ઉપર ગયા તો બાબા સાહેબ જાગતા હતા. તો પત્રકાર મિત્રે એમને પ્રશ્ન કર્યો, બાબા સાહેબ 2 વાગ્યા તમે કેમ જાગો છો? આ બધા તો ઊંઘે છે રાત. તો બાબા સાહેબ સરસ જવાબ આપ્યો હતો કે મારી સમાજ સૂઈ રહી છે એટલા માટે મારે જાગવું પડે છે અને એ લોકોની સમાજ જાગે છે એટલે એ આરામથી સૂતા છે. એટલે બાબા સાહેબનું આવું કઠોર અને પરિશ્રમ ભર્યું વંચિતો માટે આ કાર્ય હતું. અને બાબા સાહેબ એક એવી વિશ્વવિભૂતિ હતી કે જેના અમેરિકાના પ્રેસિડેન્ટને કહેવું પડ્યું હતું કે જો ડૉક્ટર બાબા સાહેબ અમારા દેશમાં જન્મ્યા હોત તો એને અમે જ્ઞાનનો સૂરજ કહે અને સિમ્બલ ઓફ નોલેજ કહે. તો આ બાબા સાહેબની એક સમગ્ર થોડીક નાની ઘણી જે ઝલક હતી એ આ મુજબ છે. અને જે કાર્ય કર્યું એ બહુ ભગીરથ અને કઠિન કાર્ય બાબા સાહેબ આંબેડકરે કર્યું છે સમાજ માટે. તો આ તબક્કે હું બાબા સાહેબને કોટી કોટી વંદન કરતા વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.